હેલો મિત્રો, કેમ છો? જય માતાજી, જય જોહાર. તો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આ નવા વિડીયોમાં. તો દોસ્તો, આજે આપણે ગામમાં સાડીઓ હે, સાડીઓ એટલે કે મેળો. તો આ મેળામાં જે આપણે સાડીઓ બાંધવા માટે બેળો ઊભી કરી, હું તમને આજે વિડીયો પૂરો બતાવીશ. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરી દેજો. તો દોસ્તો, આજે ગામમાં સાડીઓ છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. અમે માણસો બેડો લઈને જોઈ, આ બેડો ઊભી કરવાની છે અત્યારે. લગભગ અત્યારના 10-11 વાગે અને રાતના 3-4 વાગે સાડીઓ બંધા હે. તો વિડીયો એન્ડ સુધી જોજો, આ બેડો કઈ રીતના આ રોપીએ છે અને કઈ રીતના આગળની પ્રોસેસ બધી થાય છે, હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો દોસ્તો, આ મેળો ચાલુ થવાની તૈયારી છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. આ બધું દુકાનો વોકાનો કમ્પ્લીટ આવી ગઈ છે, જોઈ શકો છો તમે. મારી આજુબાજુ આ દુકાનો ચાલુ કરી છે, વેપારી બધા આવી ગયા છે. હા ભાઈ, જેટલો ઉડો કરો એ બતાડવું પડે મારે આમ.
કેટલો ઉડો કરવાનો પાછો? 40, 50. એ તો બનાવેલો છે આખા.
હા.
બોલ તો ખરો હમારે ગાંવ કે.
આવો આવો, હસમુખભાઈ અહીં મળવા આવ્યા છે. મજામાં ને?
બહુ શાંતિ છે.
તારો ફોટો પાડો. ઉભા રહો, વિદ્યુત સડે દે.
હું તમને કહું, પાછું ઠેઠ થાકી જાય તો છૂટી જાય બધું હો. આ છૂટી જાય, પડી જાય.